નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા પોલીસ હેડક્વાર્ટર ખાતે પોષણ જાગૃતિ માટે શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગોધરા પોલીસ હેડક્વાર્ટર ખાતે પોષણ માસ 2024ના અંતર્ગત આંગણવાડી કાર્યકરો, સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ, કિશોરીઓ અને બાળકોમાં પોષણ જાગૃતિ વધારવા માટે વિશેષ શિબિરનું આયોજન કરાયું. કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકરો દ્વારા મિલેટ અનાજ અને સરકાર તરફથી ઉપલબ્ધ પોષણયુક્ત ખોરાકના મહત્વ વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. સગર્ભા અને ધાત્રી માતાઓ માટે સમતોલ આહાર અને ખોરાકની કાળજી સાથે આયર્ન, ફોલિક એસિડ અને કેલ્શિયમની ગોળીનું નિયમિત સેવન કેટલું મહત્વનું છે તેની જાણકારી આપવામાં આવી. શિબિર દરમિયાન બાળકના સર્વાંગી વિકાસ માટે સોનેરી 1000 દિવસની મહત્વતાની વિસ્તૃત માહિતી આપવામાં આવી. આંગણવાડી કેન્દ્રોમાં વહેલી નોંધણી અને પોષણ માટેના વિધાન વિશે માર્ગદર્શન અપાયું. મિલેટ અનાજમાંથી બનાવેલી પોષણયુક્ત વાનગીઓના નિદર્શન દ્વારા ગામના લોકોમાં પોષણની સમજ વધારવામાં આવી. સહી પોષણ દેશ રોશનના સંદેશ સાથે રંગોળી પ્રદર્શન કરવામાં આવ્યું. સરકારની વિવિધ પોષણયુક્ત યોજનાઓ જેમ કે બાલ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણ શક્તિ ટીએચઆરનો વધુમાં વધુ ઉપયોગ કરવાના અનુરોધ સાથે ફાયદાઓની જાણકારી આપીને શકલા સભા પૂર્ણ થઈ. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સભ્યો અને આરબીએ ડોક્ટર તથા નગરપાલિકા ગોધરાની સેજો 1 અને 2ની બહેનો તથા ગામના લોકોમાં પોષણ જાગૃતિ ફેલાવવા અને તેમના આહાર વિહારને વધુ આરોગ્યપ્રદ બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે.
ડીએસ વિભાગ અંતર્ગત પોષણ ઉત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી છે ગોધરા નગરપાલિકા વિસ્તાર અંતર્ગત, જેમાં આજ રોજ શ્રી અન્ન મિલેટ્સમાંથી અને ટીએચઆરમાંથી વિવિધ વાનગીઓ બનાવવામાં આવી છે, જેમાં કાર્યકર બહેનો શ્રી, તેડાગર બહેનો અને અન્ય વાલીઓ દ્વારા પણ ભાગ લેવામાં આવ્યો છે. અને આજે વિવિધ વાનગીઓ જે બનાવડાવી છે તેની સ્પર્ધા કરી તેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપી બહેનોને ઉત્સાહપૂર્વક આગળ વધારવા માટે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સાથે આની જાગૃતતા લાવવા માટે પણ આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે કે વાલી વિવિધ વાનગીઓ આટલી સરસ બનાવી શકે અને પોષણ અને આરોગ્ય પર ભાર મૂકી સ્વાસ્થ્ય અને સેહતને ખૂબ આગળ વધારી શકે, તેના માટે આજરોજ ઉજવણી કરવામાં આવી છે.
શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત ગોધરા તાલુકાની અંદર આરબીએસકે મોબાઈલ હેલ્થ ટીમના મેડિકલ ઓફિસર, ફાર્માસિસ્ટ અને એએનએમ બેનની ટીમ દ્વારા વર્ષમાં આંગણવાડીની અંદર બે વખત બાળકોની 4D અનુસાર માથાથી પગ સુધીની જન્મજાત ખોડખાપણ, બાળ રોગો, બાળકોને ઉણપલક્ષી કોઈ ખામી હોય અથવા તો વિકાસલક્ષી વિલંબતા હોય તો આવા બાળકોનું ડૉક્ટરની ટીમ દ્વારા મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે. આમાં સાથે સાથે બાળકોને બ્રેસ્ટ ફીડિંગ, સ્તનપાન, 0થી 6 મહિના સુધી બાળકોને માત્ર સ્તનપાન અને ત્યારબાદ ઉપરી આહાર માટે સમજણ આપવામાં આવે છે. આ સાથે સાથે આંગણવાડી કેન્દ્ર ખાતે મમતા દિવસ અંતર્ગત બાળકોને ઉંમર પ્રમાણે રસીકરણ પત્રક અનુસાર તમામ રસી દ્વારા બાળકોને રોગો સામે રક્ષણ આપવામાં આવે છે.